આજે 25 જૂનનો દિવસ કટોકટીના કાળા દિવસની દુઃખદ યાદો માટે વિભાજન વિભીષિકા દિવસ તરીકે શોકમય મનાવવામાં આવે છે. ત્યારે કચ્છ જિલ્લા ભાજપ દ્વારા જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, પ્રદેશથી પધારેલ મુખ્ય વક્તા ચંદ્રશેખરભાઈ દવે અને ધારાસભ્યો કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં કેડીસીસી બેંક કોન્ફરન્સ રૂમ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશની લોકશાહી માટે ગ્રુપ કટોકટીને યાદ કરીને તેનાથી ઊભી થયેલી અસરો અને તેના પરિણામો અંગે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ વિસ્તૃત માહિતી આપી હતી. આગેવાનોએ Chanchal News સાથે વાત કરી હતી.
આજે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કટોકટીનો જે કાળો દિવસ એ આજે અહીંયા એનું કાર્યક્રમનું આયોજન થયેલું છે. એમાં અમારા પ્રદેશમાંથી માર્ગદર્શન માટે ચંદ્રશેખરભાઈ દવે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અમારા સ્થાનિક ધારાસભ્ય સન્માનીય શ્રી કેશુભાઈ, પ્રદ્યુમનસિંહ અને સૌ કાર્યકર્તાઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આ કાળો દિવસ એ દિવસે 25 જૂન 1975ના આ દેશના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીએ આ દેશની લોકશાહીનું ગળું ઘોટીને જે પ્રકારે સરમુખત્યારશાહી લાદી અને બંધારણના ચીથરા ઉડાડીને જે પ્રકારે દેશનું ગળું ઘોટવાનો પ્રયત્ન કર્યો છે, એની લોકો સુધી, યુવાનો સુધી વાત પહોંચે, સમાજના નાગરિકો સુધી વાત પહોંચે. મારો તો હું અત્યારે બહુ નાનો 5-6 વર્ષનો હોઈશ એટલે બહુ કંઈ મને બહુ યાદ નથી, પણ વડીલોએ જે વાતો કરી છે, ચંદ્રશેખરભાઈએ જે વાત કરી એ પ્રમાણે ખૂબ કટોકટીનો સમય, કોઈ પણ જાતના ગુના વગર એવા લાખો લોકોને જેલમાં એ બંદી બનાવવામાં આવ્યા અને બધા જ પ્રકારની લોકશાહી પ્રિન્ટ મીડિયા ઉપર પ્રતિબંધ લાદીને આ દેશનું ગળું ઘોટવાનો જે પ્રયત્ન કર્યો એ નિંદનીય છે. કોંગ્રેસનું જે ચાલ ને ચરિત્ર જે 1975માં હતું એ આજે પણ એ જ ચાલ ચરિત્ર, ખોટા વાહિયત આક્ષેપો કરવા, બંધારણ વિશે જેવી તેવી વાતો કરીને લોકોને ભરમાવવા અને ભારતીય જનતા પાર્ટી ઉપર ખોટા આક્ષેપો મૂકીને આ નરેન્દ્રભાઈની સરકારને બદનામ કરવાના પ્રયત્ન કર્યા છે, એ સંપૂર્ણ નિંદનીય છે. પોતે આગળનું ભવિષ્ય ઝાંકીને અરીસામાં જોવે તો ધ્યાનમાં આવે કે એમણે ક્યારે પણ બંધારણને કંઈ માન આપીને, બંધારણનું સન્માન કરીને કોઈ પ્રકારનું કામ કોંગ્રેસે આજ દી સુધી નથી કર્યું. એ આ કટોકટીની જે લાદવાની વાત હોય, શાહબાનો કેસમાં જે પ્રકારે કોર્ટનું ઉલટફેર કરવાની વાત હોય, આવા બધા જ ક્ષેત્રોમાં કોંગ્રેસે જે પ્રકારનું દમનકારી નીતિ અખત્યાર કરી એ આ લોકો સુધી પહોંચે એટલા માટે આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.